દીવ મા શ્રી દ્વારકાધીશની હવેલીમાં ભવ્ય અન્નકોટ મહોત્સવ યોજાયો. દીવના શ્રી દ્વારકાધીશ મંદિરમાં આજે સાંજે અન્નકોટ મહોત્સવનો પાવન પ્રસંગ ઉજવાયો. આ ભવ્ય આયોજનમાં સ્થાનિકો તથા બહાર ગામથી આવેલા ભાવિકો દ્વારા શ્રદ્ધાભાવે જુદી જુદી સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી હવેલીમાં ગોઠવવામાં આવી. ત્યારબાદ અન્નકોટ પ્રસંગે ઠાકોરજીને અસંખ્ય પ્રકારની મીઠાઈ, નાસ્તા, ફરસાણ, શાકભાજી વગેરે વાનગીઓ શોભાયમાન કરી અને ભજન કીર્તનના મધુર સ્વર સાથે ભક્તિમય માહોલ છવાયો. ત્યારબાદ મહાપ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ઠાકોરજીના આ અલૌકિક અન્નકોટ દર્શનનો લાભ લીધો. અન્નકોટ માત્ર વાનગીઓનો મહોત્સવ નથી, પરંતુ તે અન્નદાન અને ભક્તિભાવના સંયોજનનો પાવન પ્રતીક છે, જ્યાં ભક્તો પોતાના શ્રમ અને પ્રેમથી ઠાકોરજીને અર્પણ કરે છે અને પ્રસાદ રૂપે આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે.
સપનામાં મેં તો છપ્પન ભોગ ધરાવ્યો. સપનામાં મેં તો છપ્પન ભોગ ધરાવ્યો. કાંટા નહીં લાગે ને કાંકરા નહીં લાગે. કાંટા નહીં લાગે ને કાંકરા નહીં લાગે. કાનાના હિંડોળા ગાતા થાક નહીં લાગે. કાનાના હિંડોળા ગાતા થાક નહીં લાગે. તમે પણ આવજો ને બીજાને પણ લાવજો. તમે પણ આવજો ને બીજાને પણ લાવજો. જો તમને રંગ ચડ્યો હોય તો બીજાને ચડાવજો. જો તમને રંગ ચડ્યો હોય તો બીજાને ચડાવજો. ગોપને લાગ્યો ને ગોવાળોને લાગ્યો. ગોપને લાગ્યો ને ગોવાળોને લાગ્યો. વૈષ્ણવોને લાગ્યો ને સત્સંગીને લાગ્યો. વૈષ્ણવોને લાગ્યો ને સત્સંગીને લાગ્યો. કાનાના હિંડોળા સખીઓનો લાગ્યો. કાનાના હિંડોળા ગાતા સખીઓને લાગ્યો. કેવો રંગ લાગ્યો, કેવો રંગ જામ્યો. કેવો રંગ લાગ્યો ને કેવો રંગ લાગ્યો. કેવો રંગ લાગ્યો, કેવો રંગ જામ્યો. કેવો રંગ લાગ્યો ને કેવો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો ને લીલો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો ને લીલો રંગ લાગ્યો. ગુલાબી રંગ લાગ્યો, પીળો રંગ લાગ્યો. ગુલાબી રંગ લાગ્યો ને પીળો રંગ લાગ્યો. હિંડોળા ગાતા પણ સખીઓને લાગ્યો. હિંડોળા સખીઓને લાગ્યો. કેવો રંગ લાગ્યો ને કેવો રંગ જામ્યો. કેવો રંગ લાગ્યો ને કેવો રંગ લાગ્યો. આ.
કે વાલે કી જય,
જય શ્રી કૃષ્ણ. આજરોજ આપણે દીવની દ્વારકાધીશની હવેલીમાં અન્નકૂટ મહોત્સવનું આયોજન કરેલું છે, જેમાં બધા જ વૈષ્ણવો પોતપોતાના ઘરેથી ઠાકોરજી માટે કંઈ ને કંઈ સામગ્રી બનાવીને લાવ્યા છે. હર વર્ષે આવી રીતે અન્નકૂટનું અમે આયોજન કરીએ છીએ અને આપણે એક મહિનો, શ્રાવણ મહિનો ઠાકોરજીને હિંડોળે ઝુલાવીએ છીએ, જેમાં બધા વૈષ્ણવો ભક્તિભાવથી ભાગ લે છે અને બધા વૈષ્ણવના સાથ સહકારે આપણે આ તહેવાર ઉજવીએ છીએ. અને એક મહિના સુધી ઠાકોરજી હિંડોળા રોજ અવનવા શણગારવામાં આવે છે અને ઠાકોરજી એમાં ઝૂલે છે. જય શ્રી કૃષ્ણ.